નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, હાલમાં એક ખૂબ જ માઠા સમાચાર દોસ્તો નીકળીને સામે આવ્યા છે કે ગુજરાતમાં ગુજતું નામ એટલે કે એક્ટરની દુનિયામાં જે જયેશભાઈ સોઢા જોડે ડાન્સ કરતા હતા એક્ટર MAYRA SOYA એટલે કે બબુડી. દોસ્તો, MAYRA SOYA એટલે કે બબુડી આ દુનિયામાં નથી રહ્યા દોસ્તો. અને તેમની સ્ટોરી અને વીડિયો તમે જોઈ શકો છો દોસ્તો કે તેમને શું થયું છે એ તો દોસ્તો હાલ ખબર નથી પડી, પણ દોસ્તો MAYRA SOYA આ દુનિયામાં રહ્યા નથી દોસ્તો. અને એમને આવતીકાલે સાંજે એક સ્ટોરી ઇન્સ્ટાગ્રામમાં મૂકી હતી. હવે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જણાવજો અને ઓમ શાંતિ લખવાનું ના ભૂલશો.
એનો આ હસતો ચહેરો હંમેશા અમને યાદ હશે, એટલા માટે પછી આબથી તૂટ્યો તારો ગુનો ઘરનો.